થરાના બ્રાઇટ ટ્યુશન ક્લાસીસ દ્વારા ધોરણ 10 ને 12ના વિદ્યાર્થીઓનો પ્રગતિ પંથ શુભેચ્છા સમારોહ યોજાયો. કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા શહેરના સૌથી પ્રતિષ્ઠિત અને શ્રેષ્ઠ ક્લાસીસ બ્રાઇટ ટ્યુશન ક્લાસીસમાં દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ ધોરણ 10 ને 12ના વિદ્યાર્થી ભાઈઓ બહેનોનો પ્રગતિ પંથ શુભેચ્છા સમારોહ આજરોજ તારીખ 4/3/2024ને સોમવારના રોજ સવારે સીઆરસી પ્રહલાદભાઈ જોશી, ભાવનગર અક્ષર જ્ઞાન વિદ્યા મંદિરના પ્રમુખ પ્રકાશભાઈ પ્રજાપતિ, શિક્ષક સુરેશસિંહ વાઘેલા, શાંતિનગર પ્રાથમિક શાળાના શિક્ષક વિષ્ણુજી વાઘેલા, વકીલ રાજેશભાઈ બ્રહ્મભટ્ટ, સુરેશભાઈ ઠાકોર સહિત ક્લાસીસના ટીચરોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ટ્યુશનાર્થી રાણીબા વાઘેલાએ સ્વાગત ગીત તથા બ્રાઇટ ટ્યુશન ક્લાસીસના શિક્ષક પીએમ સુતરિયા, રસિકભાઈ પંચાલે શાબ્દિક શબ્દો દ્વારા મહેમાનોને આવકાર્યા હતા. ઉપસ્થિત મહેમાનોએ ધોરણ 10 12ના વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી હતી. બ્રાઇટ ટ્યુશન ક્લાસીસની કામગીરીને બિરદાવી હતી અને બ્રાઇટ ટ્યુશન ક્લાસીસની કામગીરી લાંબા સમય સુધી સૌને યાદ રહેશે તેવું જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ ગુરુજીઓની ચરણરજ લીધી અને ગુરુજીના જમણા હાથની કંકુની છાપ લીધી. ધોરણ 12માં પ્રથમ નંબર પ્રાપ્ત કરનાર નચિકેતા સંસ્કાર ધામની વિદ્યાર્થીની દેસાઈ આશાબેન પરેશભાઈ, ધોરણ 10માં પ્રથમ નંબર પ્રાપ્ત કરનાર વિનય વિદ્યા મંદિરનો વિદ્યાર્થી અગ્રવાલ કલ્પ અમીચંદભાઈ, ધોરણ 10માં પ્રથમ નંબર પ્રાપ્ત કરનાર નચિકેતા સંસ્કાર ધામની વિદ્યાર્થી દેસાઈ દિવ્ય તેજાભાઈ, ધોરણ 10માં પ્રથમ નંબર પ્રાપ્ત કરનાર કન્યા વિદ્યાલયની વિદ્યાર્થીની વાઘેલા હિરલબા જાલમસંગને ટ્રોફી દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. ક્લાસીસના વિદ્યાર્થી ભાઈઓ બહેનોને ટ્યુશન ક્લાસીસમાં શ્રી ગણપતિજીની મૂર્તિ, શ્રી સરસ્વતી માતાજી, ઘડિયાળ એમ અનેક પ્રકારની ભેટ સોગાદો આપી ઉત્સાહિત થયા હતા. ત્યારે ઈશ્વરભાઈ એલ પ્રજાપતિ, નેકાર્ય શિક્ષકગણ સહિત વાલીઓ અને બાળકો વિશાળ સંખ્યામાં હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે સમગ્ર વાલીગણ અને બ્રાઇટ ટ્યુશન ક્લાસીસના પીએમ સુતરિયા, રસિકભાઈ પંચાલ, કિરણભાઈ જોશી, કુલદીપસિંહ ગોહિલ, કિરણભાઈ ચૌધરીએ કાર્યક્રમને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી હતી. આભાર વિધિ રસિકભાઈ પંચાલે કરી હતી. બ્યુરો રિપોર્ટ નટવર કે પ્રજાપતિ સાથે જગદીશ પટિયાર, કાંકરેજ.